કે તમે ભેગા મળીને ગુજરાત ને નવો રસ્તો બતાવવાનું કામ કર્યું છે સરકારી તંત્રુ ગામડે ગામડે મોકલ્યા એ પછી નાગરિકો ના સંકલ્પ ના ધમ પર ધારાસભ્ય બન્યા અનેક લોકો સંસદ સભ્ય બન્યા પણ આપણે એવું જોયું છે કે કોઈ વ્યક્તિ ચૂંટણી જીતે એટલે જીતેલો ઉમેદવાર એની પાર્ટીના પચાસો કાર્યકર્તા અને એની પાર્ટીના પાંચ નેતા આટલા લોકો જ ઉજવણી કરતા હોય આમ જનતા ચાલી રહ્યો કરોડો લોકોની આશા ને બહાર આપ્યું છે હજારો લોકોને ભાજપ પાર્ટી ગુન્ડા કે સરકારી તંત્ર

બનાવે આ તો મુખ્યમંત્રી બનાવવાની પાર્ટી અને ખાલે એને હરાવો અને જેને જીતાળો એને મુખ્યમંત્રી બનાવો કામ વર્ષોની એક તરફ સત્તામાં બેઠેલા હીરા ઘસતા આવ્યા રત્ન કલાકાર ભાઈઓ મંદિર ની અંદર કેવી રીતે એની ચિંતા ચારસો નેતા આવ્યા દોસ્તો જાસો જેટલા દેતાઓ વિસાવદરમાં આવ્યા રોજ મંત્રીને શાંતિ આબોજરો જ્યાત છે કે રોજ મંત્રી અહીંયા આવ્યા ચૂકનીમાં અને આ સરા રોજ નો દેખાણા કૃષિ કૃષિ મંત્રી વિસાવદરાવા પણ એને ખાતર નથી મળતો ને ઢેકાના ભાવ નથી મળતા એ નો દેખાણા ગ્રામ મંત્રી તમામ ખાતા ના મંત્રી નો દેખાની દોસ્તો હું તમને બધા કરું છું કે તમે તમારા મુદ્દા ઉપર સહી પણ તમે બધા ભેગા મળે ભાજપ ને રોય ખડા રે દોસ્તો હું તમારો આભારી અને છું હું ઋણ મારી 10 વર્ષ 10 વર્ષ રાજનીતિ કે સંઘર્ષ કરો દોસ્તો તા તડકો એક આંસુ પાડ્યા વગર જનતાની ની વેદના આંસુ ઉછવાનું કામ દસ મોટી નથી માની સમાજ ની પીડા ઉપર કામ કર્યું ત્યારે હજારો માયઓના હજારો દીકરીઓના હજારો આવતનના આશીર્વાદ આજે બને બજા છે આભાર છે સાથીઓ આ વિશાવદર વિધાનસભાની ચૂંટણી ગુજરાતમાં ધમ તમે ગુજરાત દોસ્તો અમને બતાના શાબાશ મિત્રો મેં

ત્યા વિસ્તારની જે ખાવા બરે છે એ ટપકા તમારે બે જવાબદારી મારી છે તમે એક વકીલને બોલાદો હવે વકીલ જાયે

ગોપાલ ઇટાલિયા નોતો લડતો એ તો નિમિત હતો નિમિત આ ચૂંટણી આ ચૂંટણી ગામડે ગામડે રહેલો નાનો માણસ ખેડો ખેત મજૂર રત્ન કલાકાર આમ જનતા ચૂંટણી લડી રહી હતી ઉમેદવાર બધા હતા સૌ સ્વયંભૂ આ નું કામ કરી રહ્યા એવી ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયા નહીં જનતા ચૂંટણી લડતી હતી

گلی تگے وساؤدر دی جنتا دی واپی ماگی لے جو لیٹر پچھ ہی آ ایڈوکیٹ گوپال اٹالی اور مریدا ستو نرپودی پیچھے پھچڑا او چھا ژے ژے دی پٹے دی لڑا

ख़ूब आभार व्यत करो छो भारत मता